સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિવાદનો મામલો સામે આવી રહ્યો છે. પાલનપુરની શાળાના આચાર્ય દ્વારા બાળકોને આપી દેવાયા હતા એલસી. તો આચાર્ય દ્વારા શાળાના ત્રીસ બાળકોને આપી દીધા હતા લિવિંગ સર્ટિફિકેટ. આચાર્યે ગરીબ બાળકોને વગર વાંકે એલસી પકડાવી દેતા હોબાળો મચી ગયો છે. સમગ્ર મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા એક્શન મોડમાં આવી ગયા છે. શાળા નંબર ત્રણસો અઢારના આચાર્યને બરતરફ કરવાના આદેશ આપ્યા છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ ફટકારી દેવામાં આવી છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિવાદનો મામલો. પાલનપુરને પાલનપુરની શાળાના આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાયા હતા. આચાર્ય દ્વારા શાળાના ત્રીસ જેટલા બાળકોને લિવિંગ સર્ટિફિકેટ આપી દીધા હતા. આચાર્યએ ગરીબ બાળકોને વગર વાંકે એલસી પકડાવી દેતા હોબાળો મચ્યો હતો. સમગ્ર મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ એક્શન મોડમાં આવ્યા છે. શાળા નંબર ત્રણસો અઢારના આચાર્યને બરતરફ કરવાના આદેશ આપી દીધા છે.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર ત્રણસો ને અઢારમાં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા પર મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું હતું કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવી આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે.